મહાત્મા ગાંધી અને પૂર્વ પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીની આજે જન્મજયંતિ. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ સમાધિ સ્થળે પાઠવી શ્રદ્ધાંજલિ. રાજઘાટ પર સર્વધર્મ પ્રાર્થનાનું આયોજન. પ્રધાનમંત્રી મોદીએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સો વર્ષની ગૌરવપૂર્ણ યાત્રાને ગણાવી દેશભક્તિ અને સેવાનો પર્યાય. પોતાના લેખમાં પીએમએ કહ્યું, બે હજાર સુડતાલીસના વિકસિત ભારતમાં સંઘનું યોગદાન દેશને કરશે પ્રેરિત. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષમાં સંઘ પ્રમુખ મોહન ભાગવતે હિન્દુ સમાજની એકતા પર મૂક્યો ભાર, તો આત્મનિર્ભરતા માટે પણ કરી દેશવાસીઓને કરી હાકલ. આજે દેશભરમાં અસત્ય પર સત્યની જીતના પ્રતીકનું પર્વ વિજયાદશમીની ઉજવણી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દિલ્હી ખાતે દશેરા કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે ભુજમાં કરી શસ્ત્ર પૂજન. કહ્યું, શસ્ત્ર માત્ર એક હથિયાર નહીં પણ ધર્મની સ્થાપનાનું છે સાધન. શાસ્ત્ર અને શસ્ત્રને ગણાવી આપણી જીવંત પરંપરા. ગાંધી જયંતિએ પોરબંદરના કીર્તિ મંદિરમાં મુખ્યમંત્રીએ આપી શ્રદ્ધાંજલિ. ગાંધીજીના તૈલ ચિત્ર પર પુષ્પાંજલિ અર્પી સર્વધર્મ શાંતિ સભામાં આપી હાજરી. તો રાજ્યમાં અનેક સ્થળોએ સફાઈ અભિયાન હાથ ધરી અપાયો સ્વચ્છતાનો સંદેશ. રાજ્ય સહિત દેશભરમાં પરંપરા પર્વ વિજયાદશમીની ઉજવણી. સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ હેડક્વાર્ટર ખાતે કરી શસ્ત્ર પૂજા. તો દશેરાના પાવન પર્વ નિમિત્તે ટુ વ્હીલર અને ફોર વ્હીલરની ખરીદી માટે લોકો શોરૂમમાં ઉમટ્યા. ભારતીય બોલર્સ સામે વેસ્ટ ઇન્ડિઝની નબળી શરૂઆત. વેસ્ટ ઇન્ડિઝને ટોસ જીતીને બેટિંગનો નિર્ણય પડ્યો ભારે. એકસો બાસઠ રનમાં ટીમ થઈ ઓલ આઉટ. મોહમ્મદ સિરાજે ચાર, જ્યારે જસપ્રીત બુમરાહે લીધી ત્રણ વિકેટ.